સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર સર્વ ખેડૂત મિત્રોનું. ગુજરાતમાં વિવિધ બજારોમાં ચાલી રહેલા વરિયાળીના પાકના ભાવ વિશેની જાણકારી માટે અમારા યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો ખેડૂત મિત્રો. મિત્રો, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને તમારા ખેડૂત મિત્રો સુધી અમારો વિડીયો જરૂરથી પહોંચાડજો ખેડૂત ભાઈઓ. વાંકાનેરમાં વરિયાળીનો ભાવ નીચો ભાવ છે અગિયારસો રૂપિયાનો, ઊંચો ભાવ છે ચૌદસો ને અઢાર રૂપિયા. પાટણમાં વરિયાળીનો અત્યારે નીચો ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાણું રૂપિયા. થરાદની વાત કરીએ તો ત્યાં વરિયાળીનો નીચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. આગળ વરિયાળીના ભાવ વિશે વાત કરીએ તો થરાદમાં નીચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે ચૌદસો ને પંદર રૂપિયા. વિસનગરમાં વરિયાળીનો નીચો ભાવ છે અગિયારસો ને અગિયાર રૂપિયા, ઊંચો ભાવ છે એકવીસો રૂપિયા. અંજારમાં જ્યારે વાત કરીએ તો વરિયાળીનો નીચો ભાવ છે તેરસો ને આડત્રીસ રૂપિયા, એ મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. જ્યારે જસદણમાં વરિયાળીની વાત કરીએ તો જસદણમાં નીચો ભાવ છે વરિયાળીનો એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો રૂપિયા. ઊંઝામાં વરિયાળીનો નીચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે આઠ હજાર ને એંસી રૂપિયા. લાખણીમાં જ્યારે વાત કરીએ વરિયાળીની તો નીચો ભાવ છે અગિયારસો એકાવન, ઊંચો ભાવ છે બારસો ને એકત્રીસ રૂપિયા. ધાંગધ્રામાં વરિયાળીના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે બારસો ને છ રૂપિયા, એ મહત્તમ ભાવ છે. મોડાસામાં વરિયાળીનો ભાવ તેરસો રૂપિયા નીચો ભાવ છે, ઊંચો ભાવ છે તેરસો ને છોતેર રૂપિયા. હારીજગંજ બજારમાં વરિયાળીનો નીચો ભાવ છે એક હજાર પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. બોટાદની અંદર વરિયાળીનો નીચો ભાવ છે અગિયારસો ને પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે ચૌદસો ને પાંચ રૂપિયા. રાજકોટની અંદર વરિયાળીનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચૌદસો ને પચાસ રૂપિયા. હળવદરની અંદર નીચો ભાવ છે વરિયાળીનો અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચૌદસો રૂપિયા. આગળ વરિયાળીની વાત કરીએ તો નેનાવા તાલુકામાં વરિયાળીનો નીચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ છે. વાંકાનેરમાં નીચો ભાવ છે અગિયારસો રૂપિયાનો, ઊંચો ભાવ છે ચૌદસો ને અઢાર રૂપિયા. પાટણમાં વરિયાળીનો નીચો ભાવ છે અગિયારસો સિત્તેર, ઊંચો ભાવ છે તેરસો ને એકાણું રૂપિયા.